અને સમાચાર પર નજર કરીએ સુરતથી સમાચાર. સીયાજલ ગામ બે દિવસથી પાણીમાં ગરકાવ છે. ગામમાં જવાના રસ્તા પર સાત ફૂટ સુધી પાણી છે. હાઈવેને કારણે રસ્તાની નીચે ભરાયા છે પાણી. પાણી ભરાતા ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થયું છે. બે દિવસથી પાણીમાં ગરકાવ છે આ રસ્તો. વરસાદ બંધ થયે બાર કલાકથી વધુનો સમય વીતી ગયો છે અને પાણીનું સ્તર સાત ફૂટ છે. એક છ ફૂટનો માણસ આખો ડૂબી જાય તેનાથી પણ વધુ પાણી જોવા મળી રહ્યું છે. ગામમાં જવાના રસ્તા પર આ પરિસ્થિતિ છે. કેટલાક ગામના મકાન પણ સ્વાભાવિક રીતે સાત ફૂટ પાણીના કારણે ડૂબેલા જોવા મળી રહ્યા છે. મુખ્ય કારણ જે પસાર થતો હાઈવે છે તેને માનવામાં આવી રહ્યું છે.
bharuch જિલ્લાના નેત્રંગ અને વાલિયા ખાતે ગઈકાલે પડેલા પંદર ઇંચ વરસાદની અસર સુરત જિલ્લામાં જોવા મળી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે, કીમ નજીક આવેલું ગામ છે કે જે ગામ સંપર્ક વિહોણું થયું છે. આ ગામની બંને બાજુ આવેલા ખેતરોમાં પણ છેલ્લા બાર કલાકથી આ જ પ્રકારને પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગામ જવાનો માત્ર એક રોડ છે, એ રોડ પાણીમાં ગરકાવ છે. દ્રશ્ય સીધા જોઈ શકે છે કે શકાય છે કે આગળ પાણીનો વહેણ છે, એટલે કે ગામમાં અહીંથી ટ્રેક્ટર દ્વારા બી જવું જીવનું જોખમ પ્રમાણે છે. ગામના નાકા પર આવેલી જે વસાહત છે, વસાહતોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા હતા. દ્રશ્ય સામે દિવાલ પર જોવા મળી રહ્યા છે કે પાણીનું લેવલ કેટલું હતું. ધીરે ધીરે પાણી હવે ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે bharuch જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદ બાદ છેલ્લા બાર કલાકથી વરસાદે વિરામ લીધો છે, જેને લઈને કીમ નદીનું રુદ્ર સ્વરૂપ ધીરે ધીરે ડાઉન થતું જોવા મળી રહ્યું છે. જે લોકોના ઘરોમાં પાણી હતા એ પાણી ઉતરવા માંડ્યા છે. ગામના કેટલાક લોકો જ આપણે તેમની સાથે વાત કરીશું, શું પરિસ્થિતિ છે અહીંયા મદદને લઈને. કાકા, શું નામ છે આપનું?
મારું નામ છે મહેશભાઈ પટેલ, ગામ સીયાજલ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતના રહેવાસી.
કાકા, પાણી ભરાયું છે સીયાજલ ગામમાં, કેટલી તકલીફ પડી, પાણીની શું પરિસ્થિતિ છે?
તકલીફમાં કાલથી બે દિવસ થવાના, હજુ આજે બી પાણી રાત્રે દસથી અગિયાર વાગે ઉતરશે તો જ લોકોથી જ બી જવાશે ને તો જ બધાના સાધનો બી જશે. કેમ કે ગામમાંથી અમારે આવવું હોય હાઈવે ઉપર તો એ રસ્તો આ પાણીના લીધે બંધ થઈ ગયો છે ને આ પાણીનો જે માળ છે તે ઉપરવાસમાં વરસાદ વધારે પડેલો ને બીજું એક માળ સહન અમારે અહીંયા કરવી પડે છે કે આ જે એક્સપ્રેસ હાઈવે બન્યો છે તેનું જે દિવાલો જે માટીકામ થઈ ગયું ને એની અંદરથી જે પાણીના પેલા એ નાખવા પડે પુલિયા, તે પુલિયા ઓછા લાખેલ હોય જેથી કરી પાણીનો નિકાલ જલ્દી.
bharuch જિલ્લામાં વાલિયા નેત્રંગ બાજુ પડેલા વરસાદની સીધી અસર સુરત જિલ્લામાં જોવા મળી છે. વરસાદનું સીધું પાણી કીમ નદીમાં આવતા કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીના કિનારા પર આવતા મકાનો, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર અને ગામોમાં નદીના પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પાણી ઉતરવાની જગ્યા પર તે વધતું હોય તેવું સ્થાનિકોનું કહેવું છે.
bharuch જિલ્લાના નેત્રંગ અને વાલિયા ખાતે પડેલા ગઈકાલના ભારે વરસાદના સીધી અસર જોવા મળી છે સુરત જિલ્લાની કીમ નદીમાં, કારણ કે bharuch જિલ્લામાં પડેલા વરસાદનું સીધું પાણી કીમ નદીમાં આવતા કીમથી લઈ ઓલપાડ અને ઓલપાડથી લઈ હાસોટ જતા રોડ ઉપર જે કીમ નદી વહી રહી છે તે નદીનું રુદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નદી બંને કાંઠે છે અને તેના રસ્તામાં આવતા તમામ કોસ્ટલ હાઈવે હોય, ગામડાઓ હોય કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે અને આ પાણી એક બે નહીં પણ પાંચ ફૂટથી લઈ નવ ફૂટ સુધીના પાણી જોવા મળ્યા છે, જેને લઈ છ થી સાત જેટલા ગામ સંપર્ક વિહોણા થયા છે. હજુ પણ સતત પાણી વધી રહ્યું છે અને બીજી બાજુ પાણી ઉતરતા હજુ પણ ચોવીસ કલાક થશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં આજે સવારથી જ વરસાદે વિરામ લીધો છે. જો કે વિરામ લેતાની સાથે જ વરસાદનું જોર ઘટ્યું છે પણ પાણીનું જોર ઘટ્યું નથી. પરિણામે કહી શકાય કે સુરતના કીમ પાસે આવેલી કીમ નદી તેના રુદ્ર સ્વરૂપ અને બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આ તમામ પાણી ગઈકાલે પંદર ઇંચ કરતાં વધુ વરસાદ bharuch જિલ્લાના વાલિયા ખાતે થયો હતો, તેનું સીધું પાણી આ નદીમાં આવતા નદી કિનારે રહેતા લોકોની હાલત દૈનિક બનવા પામી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Kim.
આ તરફ સરદાર સરોવર ડેમની સપાટી ફરી વધી ગઈ છે. નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પંચાવન મીટરે પહોંચી છે. ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પચીસ મીટર ખોલાયા છે. નર્મદા નદીમાં બે લાખ ત્રણ હજાર તેર હજાર ક્યુસેક પાણી છોડાયું છે. નર્મદા કાંઠાના બેતાલીસ ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો પાણી હજી પણ છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં જે વરસાદ થયો છે, જે સિસ્ટમ મધ્યપ્રદેશ અને રાજસ્થાનને ધમરોળી રહી છે, તેના કારણે સતત પાણીના લેવલમાં વધારો થઈ રહ્યો છે. હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ પંચાવન મીટર સરદાર સરોવરની સપાટી છે. રાજ્યમાં હજુ પણ વરસાદ ગયો નથી. હવામાન નિષ્ણાંત ambalal patelની મોટી આગાહી, આજથી જ હવામાનમાં પલટો જોવા મળશે. તારીખ પાંચથી સાત ઓક્ટોબરમાં મધ્ય ગુજરાતમાં ભારે આગાહી છે. ahmedabad અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડશે તેવું તેમનું કહેવું છે. તેમનું કહેવું છે કે વરસાદ હજી નથી ગયો, હજી બે દિવસ રોકાવાનું છે. પાંચ, છ અને સાત તારીખે મધ્ય ગુજરાતનો વારો પડી જવાનો છે. ભારે વરસાદ ફરી એક વખત જોવા મળશે. ahmedabad, વડોદરા સહિતના અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ જોવા મળી શકે છે.
હમણાં લગભગ આજથી જ હવામાનમાં પલટો આવશે, કારણ કે તારીખ ચાર પાંચમાં લો પ્રેશર બની રહ્યું છે અને આ આ હવામાન લગભગ તારીખ પાંચ છ અને સાત સુધીમાં સપ્ટેમ્બરમાં ચાલશે. ત્યાર પછી પણ આઠ નવ દસમાં પણ ચાલ્યા કરશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ સાત આઠમાં એક સિસ્ટમ બની રહી છે મજબૂત, અને આ સિસ્ટમ તારીખ નવ દસ નવ દસ કે અગિયાર તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. અને આ ડીપ ડિપ્રેશન ડીપ ડિપ્રેશન આગળ વધતા પૂર્વ ભારત તરફ થઈને રિકવર થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય. એટલે તારીખ દસ, અગિયાર, બાર અને બાર બાર પછી પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાશે તો હલચલ વધશે, દરિયામાં ભારે પવન ફૂંકાશે. સત્તર અને સોળ પણ દરિયામાં ઉથલપાથલ જોવા મળશે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસશે. નવરાત્રી સુધી વરસાદી માહોલ જોવા મળશે તેવું કહેવામાં આવી રહ્યું છે.
જો તારીખ સોળ સત્તર ઓક્ટોબરે શ્યામ શ્યામ રંગના વાદળોમાં ચંદ્ર દેખાય તો લગભગ સમુદ્રમાં ભારે ઉથલપાથલ જોવા મળે. એટલે આ વરસાદની સિસ્ટમ જે છે તે આજથી જ હવામાનમાં પલટો આવશે અને ઓક્ટોબર માસમાં પણ તારીખ વીસ કે બાવીસ ઓક્ટોબર સુધીમાં પાછલામાં કંઈક ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે.
તો ઉત્તર ગુજરાત માટે પણ મોટી આગાહી કરી છે અંબાલાલ પટેલે. મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ખતરો છે. અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સાત અને આઠ ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. વરસાદી સિસ્ટમ ડિપ્રેશન બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી ambalal patel તરફથી કરવામાં આવી છે.
હજુ મહેસાણા ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે, એટલે આ ભાગોમાં લગભગ બે બે ઇંચ કે ત્રણ ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેતા કોઈક નાની નદીઓમાં એની સ્થિતિમાં પાણી આવી શકે, પણ કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના bhavnagar ના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. jamnagar ના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે વરસાદ ગયો નથી.
સાણંદ તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે. ભારે વરસાદના પગલે ખેતરો જળમગ્ન થઈ ગયા છે. કુંડલ, મલાસના અને રેથલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ખેતરમાં વાવેલો ડાંગરનો પાક પણ વરસાદમાં ધોવાઈ ગયો છે. ખેતરોમાં બનાવેલી ઓરડી અને બોરવેલ પણ પાણીમાં ગરકાવ છે. પાણીમાં ભરવાને પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિકો પરેશાન છે. પાક ધોવાતા ખેડૂતોને હજારો રૂપિયાનું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર પંથકમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં જઈ ન શકાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. હાલ સાણંદ નળ સરોવર રોડ પણ જળમગ્ન થયો છે.
ભારે વરસાદના કારણે સાણંદ તાલુકાના ખેતરો જે છે તે પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રેથળ અને મલાસણ ગામના ખેતરોના દ્રશ્યો છે કે જ્યાં આ જાણે ખેતરો બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહેજ વાત એ પણ છે કે પાણીના જે બોરવેલ જે છે તે પણ પાણીમાં ગરકાવ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. એક ઠેકાણે નહીં પરંતુ આવું અનેક ઠેકાણે જે છે તે જોવા મળી રહ્યું છે. એટલે કે પાણીના બોરવેલ હોય, ખેડૂતોની ખેતરમાં ઝૂંપડી હોય તે પણ પાણીમાં ગરકાવ હોય તે પ્રકારે લાગી રહ્યું છે. જાણે સમગ્ર ખેતરો જે છે તે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લાઇટના થાંભલા પણ પાણીમાં ગરકાવ હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે સર્જાઈ રહ્યા છે. મહત્વનું એ છે કે વરસાદ થયો હતો, ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું, પરંતુ આમાં ડાંગર જ દેખાતી ના હોય તે પ્રકારે લાગી રહ્યું છે. એટલે કે ડાંગરો પણ અંદર ધોવાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સાણંદ તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે અને ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. કેમેરા નિલેશ સોસા સાથે Gautam Shrimali, news eighteen Gujarati, Sanand.
રાજ્યમાં એકસો આઠ ટકા વરસાદ થઈ ચૂક્યો છે. તમામ ઝોનમાં સો ટકા વરસાદ નોંધાયો છે. પચીસ ઓગસ્ટ બાદ પડેલો વરસાદ ત્રીસ ટકા હતો. છ દિવસમાં વરસાદને કારણે ઓગણપચાસ લોકોના મોત થયા. કેન્દ્રની ટીમ ગુજરાત આવી સર્વે કરશે.
ગુજરાત રાજ્યમાં અત્યારે એકસો આઠ ટકાથી પણ વધારે વરસાદ થઈ ગઈ છે, જે ઓન એવરેજ થર્ટી યર્સના એવરેજ છે. એ એ પ્રમાણે જો આપણે ગણતરી કરીએ તો આપણે મોર દેન હંડ્રેડ પર્સન્ટ છે અને તમામ regions Kutch, north Gujarat, Saurashtra, central, south એ તમામ રીજન્સમાં પણ હંડ્રેડ પર્સન્ટથી વધારે વરસાદ થઈ ગઈ છે.
આ તરફ વધુ એક જાણકારી એ પણ મળી રહી છે કે અતિ પ્રભાવિત વિસ્તાર માટે સરકારે સહાય આપી છે. ચૌદ જિલ્લાના એક લાખ ઓગણસિત્તેર હજાર લોકોને મળી છે સહાય. સોળ લાખ પંચાણું હજાર લોકોને આઠ કરોડથી વધુની કેશડોલ ચૂકવાઈ છે. પચાસ હજાર એકસો અગિયાર પરિવારને વીસ પોઈન્ટ શૂન્ય સાત કરોડની સહાય આપી છે. બાવીસ મૃતકોના પરિવારજનોને અઠ્યાસી લાખની સહાય. એનડીઆરએફની સત્તર તથા એસડીઆરએફની સત્યાવીસ ટીમ કાર્યરત.
ચૌદ જિલ્લાઓ સૌથી વધારે અફેક્ટેડ હતા અને એ ચૌદ જિલ્લાઓમાં સોળ લાખ પંચાણું હજાર લોકોને અત્યાર સુધીમાં આઠ કરોડથી પણ વધારે કેશ ડોલ્સનું ચૂકવણું થયું છે. એ કેશ ડોલ્સનું ચૂકવણું એના માટે હોય છે કે જ્યાં વધારે પાણી ભરી જાય તો લોકોને તાત્કાલિક સહાય માટે પાંચ હજાર રૂપિયા કેશથી અથવા ડીબીટી ઓનલાઈનથી પેમેન્ટ આપણે કરીએ છીએ. જે ઘર વખરી અને કપડાં સહાય છે એ પચાસ હજાર એકસો અગિયાર કુટુંબોને હજી સુધી ત્રીસ તારીખ દરમિયાન જેટલી કામગીરી થઈ છે એમાં એમને સર્વે કરવામાં આવ્યું છે અને એના હાઉસ હોલ્ડ ખર્ચા માટે અને યુટેન્સિલ્સ માટે, કપડાં માટે વીસ કરોડથી પણ વધારે રકમનું ચૂકવણું થઈ ગયું છે. જે માનવ મૃત્યુ છે એમાં અઠ્યાસી લાખ રૂપિયાનું ચૂકવણું તમામ જિલ્લા કલેક્ટરોએ જે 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 તે જિલ્લામાં થયું છે ત્યાં કરી દીધું છે અને અત્યાર સુધીમાં બાવીસ લોકોની માનવ મૃત્યુને ચૂકવણું થઈ ગયું છે.
ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરનો ખતરો જોવા મળી રહ્યો છે. વન વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. વન વિભાગની ટીમે આમોદના નાળિયેર ગામ ખાતેથી લગભગ પંદર ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ તરફ બત્રીસી તળાવ, વાડિયા અને મંજલુવાસણા ગામેથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે મગરનું આરોગ્ય પરીક્ષણ કરી તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
બત્રીસ તલાવમાં એક મગર.